મિત્રો, જ્યારે પણ બ્રહ્માંડમાં કોઈ મોટો બદલાવ આવ્યો છે ને, ત્યારે તેણે પૃથ્વીથી પાતાળ સુધી અને સમુદ્રથી આકાશ સુધી ભારે ઉથલપુથલ મચાવી છે. તેઓએ મનુષ્યના જીવનને પ્રભાવિત કર્યા છે. તેઓએ દેશ અને વિશ્વના નિર્ણયોને બદલ્યા છે. તેઓએ લોકોની માનસિક રુચિઓ અને વિચારોને પણ બદલી નાખ્યા છે. અને હું આજે આ વાત એટલા માટે કહી રહ્યો છું કેમ કે 12 વર્ષ પછી બ્રહ્માંડમાં 9 ગ્રહોમાં સૌથી મોટા ગ્રહ જેઓ રાશિ બદલવા જઈ રહ્યા છે. હવે આ તારીખ નોંધી લ્યો, કેમ કે હવે તમારે સાંભળવાની આદત કેળવવી પડશે. 2024ની પહેલી તારીખ તે દિવસ હશે જ્યારે ગુરુ ગ્રહ મેષ રાશિમાંથી નીકળીને વૃષભ રાશિમાં પ્રવેશ કરશે અને જેમ જેમ તે આગળ વધશે ને તેમ તેમ ઘણા બધા બદલાવો કરશે. દેશ અને દુનિયામાં મોટા ફેરફારો થવા લાગશે. ભારત વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ આગળ વધશે. ભારતને એક શક્તિશાળી દેશની ઓળખ મળશે. ફરી એકવાર નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારત સ્વનિર્ભરતાની ક્ષિતિજને સ્પર્શીને ટેકનોલોજી અને વિકાસમાં આગળ વધશે. ભ્રષ્ટ અને ધાર્મિક લોકો મુખ્ય પ્રવાહમાં પાછા ફરશે. ભારતના ભવિષ્ય લઈને એક મોટો નિર્ણય લેવામાં આવશે. દેશ અને દુનિયા પર તો તેમની અસર થશે જ, પરંતુ તેમની મુખ્ય અસર કન્યા રાશિ પર પણ પડશે. એટલા માટે આજે આપણે માત્ર કન્યા રાશિ વિશે જ ચર્ચા કરીશું. કન્યા રાશિ પર ગુરુની કેવી અસર થશે? જ્યારે ગુરુ મેષ રાશિમાંથી વૃષભમાં જશે તો તેની દ્રષ્ટિ ક્યાં હશે, તે ક્યાં અસર કરશે અને તેઓ તેમને કેવા પરિણામો આપશે, આ વિશેષ જાણકારી આપવા જઈ રહ્યો છું. જો તમે આ વિડીયોને અંત સુધી સાંભળશો અને સમજશો તો મને લાગે છે કે તમારી ઘણી બધી ચિંતાઓ દૂર થઈ શકે છે. હું પ્રદીપ મહેતા વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. જો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, કેમ કે જ્ઞાન સંબંધિત, ધર્મ સંબંધિત વિડીયો તમારા માટે હું લેતો આવીશ. જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો જાણીએ. જો જ્યારે ગુરુનું પરિવર્તન થાય છે ને ત્યારે સૌથી મોટો ફેરફાર તમારી કારકિર્દીમાં થાય છે. અને આવું કેમ થાય છે? કારણ કે ગુરુનો સીધો સંબંધ સ્થિતિ સ્થાન સાથે છે. જો તમે ગુરુનો અર્થ સમજો તો તમને ખબર પડશે કે ગા એટલે અંધકાર અને રા એટલે ભૂસી નાખવું અથવા નિવારણ. એટલે કે ગુરુ એટલે અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જનાર.
તેથી આ પરિવર્તનને કારણે કન્યા રાશિના લોકો ભાગ્યશાળી બને છે. બાળકોના સ્વાસ્થ્ય, ભાગ્ય, ધનલાભની દ્રષ્ટિએ દેવગુરુ તમારા માટે મહત્વપૂર્ણ બનવા લાગે છે. જો તમે બિઝનેસમેન છો તો વધારાનો નફો મેળવ્યા પછી તમે ચોક્કસપણે પ્રોપર્ટી ખરીદવાનું શરૂ કરો છો. ઓફિસમાં પરિસ્થિતિ તમારા પક્ષમાં રહે છે. તમારા માટે સંપત્તિનું સર્જન થાય છે. તમને બમ્પર નાણાકીય લાભો મળે છે. આને કારણે તમારું બેંક બેલેન્સ વધવા લાગે છે. તમારી વાણી ગંભીર બની જાય છે. લોકો તમને ગંભીરતાથી સાંભળવા લાગે છે. અને એવું નથી કે આ માત્ર એક મહિના સુધી જ થશે, આ સ્થિતિ એક વર્ષ સુધી ચાલુ રહેશે. કારણ કે જ્યારે પણ ગુરુ ભાગ્યમાં હાજર હોય છે ને, ત્યારે તે તમને નામ અને કીર્તિ આપે છે. તમારામાં આધ્યાત્મિકતાનું બીજ જન્મે છે. તમે બોસ અને સરકારના નજીકના અથવા પ્રિય બનો છો. તમને જમીન અને મિલકતનો આનંદ મળે છે. જેઓનું કામ પર્યટન ક્ષેત્ર સાથે સંકળાયેલું છે, જેઓ વિદેશ પ્રવાસનું આયોજન કરે છે અથવા જેઓ દેશ વિદેશ વચ્ચે વેપાર કરે છે, તેઓને કરોડો રૂપિયાના માલિક ગુરુએ બનાવ્યા છે. નવમું ઘર કોનું છે જાણો છો? ભાગ્યનું છે, ધર્મનું છે, પિતાનું છે, ગુરુનું છે, ધાર્મિક કાર્યનું છે અને યાત્રાનું પણ છે. હવે તમને તેનાથી સંબંધિત ફળ મળે છે. મોટા ભાઈ અથવા એક શક્તિશાળી વ્યક્તિના આશીર્વાદ તમારા પર વરસે છે. જો તમે કોઈ પણ વિભાગમાંથી સરકારી મદદ ઈચ્છો છો તો તે તમને મળે છે, કારણ કે તમને રાજ્યના આશીર્વાદ મળે છે. તમે અધિકારી છો, શાસક છો, નેતા છો, તો તમને શુભકામનાઓ મળે છે. જો તમે એક મહિલા છો અને મોટા અને અઘરા નિર્ણયો લેવા માંગો છો તો તે લેવામાં પણ સમર્થ બનો છો. જ્યારે તમારી કુંડળીમાં ગુરુ ચોથા અને સાતમા ભાવના સ્વામી બનીને બેસે છે ને, તો તે તમને નોકરીમાં સારા પરિણામો આપે છે. તમે ન્યાય, ધર્મ સંબંધિત, IT સંબંધિત, તબીબી ક્ષેત્ર સાથે સંબંધિત નોકરી કરવા માંગો છો અથવા તમે નોકરી કરો છો તો તમને લાભ મળે છે. આર્થિક લાભની તકો વધે છે. તમને બાળકોની ખુશી મળે છે. જો તમે સરકારી કર્મચારી છો અને જો તમે પ્રમોશન કે ટ્રાન્સફર ઈચ્છો છો ને, તો તે પણ સરળતાથી થઈ જાય છે. મેં ઘણી કુંડળીઓમાં જોયું છે કે જેમાં ગુરુ કુંડળીમાં શુભ હોય અને ગુરુ પરિવર્તન થાય છે ને, ત્યારે તેમણે અચાનક આર્થિક લાભો આપ્યા છે. કોઈ જમીનના અથવા અન્ય સોદામાં અચાનક લાભ મળી જાય છે. મિલકતની કિંમતો રાતોરાત આસમાને પહોંચી જાય છે.
જો આમાં પણ કોઈ એવી વ્યક્તિ હોય જે ફિલ્મ ઇન્ડસ્ટ્રી, અભિનય, સંગીત અને લઘુ ઉદ્યોગ સાથે જોડાયેલી હોય તો તેમની કિસ્મત બદલી જાય છે, તેમને કામ મળવા લાગે છે. ગુરુ નવમા ભાવમાં બેઠા છે, પરંતુ તે શુક્રની સાથે સંબંધ બનાવે છે. તેથી જે લોકો કલા, સાહિત્ય, સમાજ સેવા, ટ્રસ્ટ વગેરે સાથે સંકળાયેલા છે ને તેમની ભાગ્ય અચાનક જ બદલી જાય છે. ઘણા બધા લાભો મળે છે. ગુરુના પરિવર્તનથી ત્રણ લોકોને ચોક્કસપણે લાભ મળે છે. પ્રથમ, જેમનો વ્યવસાય ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે સંબંધિત છે. જો તેમની પાસે નાની દુકાન હોય અથવા નાના પાયાનો ઉદ્યોગ હોય અથવા નાની કે મોટી કંપની ચલાવતા હોય અથવા સખત મહેનત કરતા હોય તો તેમનું નસીબ બદલાય છે. મહત્વપૂર્ણ વ્યક્તિઓનો સહયોગ મળે છે. ધન પ્રાપ્તિનો માર્ગ મોકળો થાય છે. તેમના માર્ગમાં આવનારી ખરાબ ઈચ્છાઓ દૂર થાય છે. તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ થવા લાગે છે. બીજો ફાયદો તમારા આત્મવિશ્વાસ વધવાથી થાય છે. ગુરુની પૂર્ણ દ્રષ્ટિને કારણે વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ અને અભ્યાસ ક્ષેત્રે પ્રગતિની તકો મળે છે. સરકારી નોકરીની ઈચ્છા ધરાવતા વિદ્યાર્થીઓને ફાયદો થાય છે. પાંચમું ઘર પ્રેમનું છે. આથી જેમણે પ્રેમનું ઝરણું જોયું નથી તેમને પ્રેમની માયાજાળમાં ફસાવાની તક મળે છે, એટલે કે પ્રેમની પ્રાપ્તિ થાય છે. જેમના લગ્ન નથી થયા ને તેઓ લગ્ન કરી લે છે. જો કુંડળીમાં ગુરુ મજબૂત સ્થિતિમાં હોય તો માંગલિક યોગવાળા લોકોના પણ લગ્ન થાય છે. તેઓ સરળતાથી પતિ કે પત્ની શોધી લે છે અને જેમના પતિ વિદેશમાં હોય અથવા દેશમાં હોય તો તેમને પણ નજીક જવાની તક મળે છે. ત્રીજો મોટો ફાયદો મોટી ઈચ્છાઓની પૂર્તિના રૂપમાં થાય છે. જે કામ માટે તમે સંઘર્ષ કરી રહ્યા છો, જે સ્વપ્ન સાથે તમે આગળ વધી રહ્યા હતા, જે વસ્તુ માટે તમે પ્રયત્ન કરી રહ્યા છો અને તમે એમ પણ જાણો છો કે જો તે કામ થઈ જાય તો તમારી શું હાલત હોય, તો એ કામ ગુરુની કૃપાથી થશે, કારણ કે ગુરુ તમારા ભાગ્યમાં આવશે. આટ માટે આટલું જ. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.